નમસ્કાર દર્શક મિત્રો, Nichakotda News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચાર વિગતવાર. ગારીયાધાર તાલુકાના મેસણકા ગામે કોમી એકતાના પ્રતીક પરમ પૂજ્ય સંત શ્રી અલીસાઈ બાપુના ત્રીજા ઉર્સ નિમિત્તે ભવ્ય સંતવાણીનું આયોજન રાખવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકામાં મેસણકા ગામે પરમ પૂજ્ય સંત શ્રી અલીસાઈ બાપુનો ત્રીજો ઉર્સ તિથિ ઉત્સવ ધામધૂમથી ઉજવાયો હતો અને ગામ ધુવાડો બંધ રાખેલ હતો અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર આયોજનમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ અને સર્વ સમાજ સાથે રહીને આ ઉર્સ મનાવેલ હતો. આ આયોજનમાં બાપુના બાળકો જે બેભાન મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યાં લીલાપીર બાપુની દરગાહ આવેલ છે. વર્ષો પુરાણિક સંત ફકીર અલીસાઈ બાપુની દરગાહ છે. સૌ લોકોએ ત્યાં દર્શન કર્યા હતા અને રાત્રે ભવ્ય સંતવાણી રાખવામાં આવી હતી, જેમાં નામાંકિત કલાકારો પધાર્યા હતા, જેમાં ગામો ગામથી લોકો આવ્યા હતા અને સંતો મહંતો અને આગેવાનોની ઉપસ્થિતિમાં આ ઉર્સ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, ગારીયાધાર, ભાવનગર.